નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપને માહિતી લેવાના છે કે ડિસેમ્બર મહિનામાં રેશનકાર્ડ ધારકોને કેટલો કેટલો જથ્થો મળવા પાત્ર થશે. મિત્રો, બીજું કે રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી જો નથી કરી તો અનાજ મળશે કે નહીં એના વિશે પણ માહિતી લઈશું. મિત્રો, મફત અનાજ અને પૈસાવાળું અનાજ બંનેનો પરિપત્ર જાહેર થઈ ચૂક્યો છે, તો રેશનકાર્ડ ધારકોને કેટલું કેટલું મફત અનાજ અને કેટલું કેટલું પૈસાવાળું અનાજ મળવાનું છે એના વિશે પણ માહિતી લઈશું. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને પણ લાઇક કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીશું કે ડિસેમ્બર મહિનામાં રેશનકાર્ડ ધારકોને વિના મૂલ્યે મળવા પાત્ર જથ્થો, એટલે કે મિત્રો કેન્દ્ર સરકાર તરફથી જે જથ્થો આપવામાં આવે છે એના વિશે આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે જેમની પાસે અંત્યોદય અને અગ્રતા ધરાવતું રેશનકાર્ડ હોય, એનએફએસએ રેશનકાર્ડ હોય, એમને કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો સૌથી પહેલાં જેમની પાસે અંત્યોદયનું કાર્ડ હોય એમને કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો જેમની પાસે અંત્યોદયનું રેશનકાર્ડ હોય એમને ઘઉં છે વીસ કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે વિનામૂલ્યે. ત્યારબાદ બીજા નંબર પર છે ચોખા, તો ચોખા પણ પંદર કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે, એનો પણ વિના મૂલ્ય છે, એટલે કોઈ પણ ચાર્જ નથી. આ મિત્રો, જેમની પાસે અંત્યોદયનું રેશનકાર્ડ હોય એમને ટોટલ વીસ પ્લસ પંદર એટલે કે પાંત્રીસ કિલો અનાજ વિના મૂલ્યે મળવા પાત્ર થશે. હવે આપણે વાત કરીએ કે જેમની પાસે અગ્રતા ધરાવતું રેશનકાર્ડ હોય, એટલે કે પીએચએચ રેશનકાર્ડ હોય, એમને કેટલો કેટલો જથ્થો મળશે. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ઘઉં, જેમની પાસે અગ્રતા ધરાવતું કાર્ડ હોય એમને વ્યક્તિ દીઠ ત્રણ કિલો ઘઉં આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો ચોખાનું પ્રમાણ છે બે કિલો વ્યક્તિ દીઠ અને વિનામૂલ્યે. આમ મિત્રો, ટોટલ ત્રણ પ્લસ બે આમ પાંચ કિલો વ્યક્તિ દીઠ અનાજ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે જેમની પાસે અગ્રતા ધરાવતું કાર્ડ હોય. આમ મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ડિસેમ્બર મહિનામાં આટલી આટલી વસ્તુઓ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ કે જે રાજ્ય સરકાર તરફથી રાહત દરે રેશનકાર્ડ ધારકોને જથ્થો મળે છે એ કેટલો કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો અહીંયા વાત કરીએ કે જેમની પાસે અંત્યોદય અને અગ્રતા ધરાવતું કાર્ડ હોય એમનો કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો અહીંયા આપણે સૌથી પહેલા તો વાત કરી લઈએ ખાંડ. તો મિત્રો, જેમની પાસે અંત્યોદયનું કાર્ડ હોય એમને રાજ્ય સરકાર તરફથી વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવે છે મિત્રો, અને ઓછામાં ઓછી એક કિલો કાર્ડ દીઠ ખાંડ આપવામાં આવે છે. એટલે કે જો તમારું અંત્યોદય કાર્ડ હોય અને તમારી કાર્ડની સંખ્યા એક વ્યક્તિની પણ હોય તો પણ તમને એક કિલો ખાંડ આપવામાં આવશે. મિત્રો, આ સંખ્યા ત્રણની ઉપર જશે એટલે તમને ત્રણસો પચાસ ગ્રામ લેખે ખાંડ આપવામાં આવશે વ્યક્તિ દીઠ. એનો ભાવ છે પંદર રૂપિયા કિલો.
ત્યારબાદ આપણે જોઈએ કે જેમની પાસે બીપીએલનું રેશનકાર્ડ હોય એમને પણ વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે. મિત્રો, આમાં જેટલા પણ વ્યક્તિ હોય વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ જ ખાંડ આપવામાં આવે છે અને બાવીસ રૂપિયા ભાવ છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ કે ડિસેમ્બર મહિનામાં ચણા અને તુવેર દાળ એની પર ફાળવણી કરવામાં આવી છે સરકાર દ્વારા. જેમની પાસે અગ્રતા ધરાવતું કાર્ડ હોય એટલે કે એપીએલ, બીપીએલ અને અંત્યોદય, તો એમને ચણા છે એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે ત્રીસ રૂપિયા ભાવે. ત્યારબાદ જે તુવેર દાળ છે એ પણ એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે પચાસ રૂપિયાના ભાવે. બીજું કે મિત્રો જે તુવેર દાળ અને ચણા છે એની ફાળવણી પચાસ ટકા જ કરવામાં આવી છે, તો વહેલા તે પહેલાંના ધોરણે એનું વિતરણ થઈ શકે છે. આગળ જોઈએ કે પાંચ નંબર પર તમે જોઈ શકો છો મીઠું, તો જેમની પાસે અગ્રતા ધરાવતું કાર્ડ હોય એમને એક કિલો કાર્ડ દીઠ મીઠું આપવામાં આવે છે, જેનો ભાવ છે એક રૂપિયો. મિત્રો, જેમ મેં આગળ કહ્યું તેમ કે સરકાર દ્વારા જે ચણા અને તુવેર દાળની ફાળવણી છે પચાસ ટકા થઈ છે, તો દુકાનદાર દ્વારા ગ્રાહકોને વહેલા તે પહેલાંના ધોરણે ચણા અને તુવેર દાળ વિતરણ કરવામાં આવશે. મિત્રો, આજે સરકાર દ્વારા ઘણી જાહેરાતો થાય છે, પરંતુ એમાં એ જાહેરાત નથી થતી કે જે ચણા અને તુવેર દાળની ફાળવણી છે એ પચાસ ટકા કરવામાં આવી છે દુકાનદારોને, અથવા તો એવી પણ સૂચના અપાતી નથી કે જે વહેલા તે પહેલાંના ધોરણે ગ્રાહકોને આપવામાં આવશે. આથી ઘણા ગ્રાહકો અને જે દુકાનદાર છે એના વચ્ચે ઘર્ષણ, એમની વચ્ચે ઘર્ષણ પણ થતું હોય છે. આ કારણે કે જે અમુક દુકાનદારો અને અમુક જે ગ્રાહકો છે એમને ચણા અને દાળ મળે છે અને અમુક ગ્રાહકોને ચણા અને દાળ મળતી નથી. તો મિત્રો, ઘણીવાર દુકાનદાર અને જે ગ્રાહક છે એના વચ્ચે પણ ઘર્ષણ થાય છે. હવે મિત્રો આપણે આગળ જોઈએ, મહત્વનો મુદ્દો એ હતો કે જે રેશનકાર્ડ ધારકની ઈ કેવાયસી નથી કરી તો શું અનાજ મળશે કે નહીં મળે? તો મિત્રો, અનાજ મળતું હોય કે ના મળતું હોય, દરેક કાર્ડની ઈ કેવાયસી કરવી ફરજિયાત છે. તો મિત્રો, સરકાર દ્વારા રેશનકાર્ડ ધારક પોતાના ગામમાં જ ફ્રીમાં ઈ કેવાયસી કરી શકે એટલા માટે જ ગામમાં જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર હોય, એટલે કે પંચાયતનો જે વીસીએ હોય, એમને આ ઈ કેવાયસીની કામગીરી સોંપવામાં આવી છે. મિત્રો, વીસીએ દ્વારા જે ઈ કેવાયસીની પ્રક્રિયા છે બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવે છે, તમારે એક રૂપિયો આપવાનો નથી. આધાર કાર્ડમાં નંબર લિંક હોય કે ના હોય, તમે ત્યાં જઈને ફિંગર વડે પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જો તમારી પાસે મોબાઈલ હોય તો તમે જાતે જ my ration app વડે ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, આપણે એના વિડીયો પણ ઘણા મૂક્યા છે કે તમે કેવી રીતે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. તો my ration application દ્વારા જો તમે ઈ કેવાયસી કરવા માંગતા હોય તો આપણે વિડીયો લાસ્ટમાં મૂકી દઈશું.
બીજું કે ઈ કેવાયસી કરાવી ના હોય એવા રેશનકાર્ડ ધારકોને ડિસેમ્બર મહિનામાં અનાજ આપવામાં આવશે. મિત્રો, હાલ પણ જો તમે ઈ કેવાયસી નથી કરી તો તમને અનાજ તો મળશે, પરંતુ જે ઈ કેવાયસીની છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર છે, તો મિત્રો એ પહેલાં તમે ઈ કેવાયસી કરાવી લેજો, બાકી આવતા મહિનાથી જો તમારું અનાજ બંધ થઈ શકે છે. મિત્રો, જે આ ઈ કેવાયસી છે એની ઘણી સરકારની જે યોજનાઓ છે એમાં પણ કામ આવનાર હોય તો તમારે ફટાફટ ઈ કેવાયસી કરાવી લેવાની છે, બાકી તમે આવતા મહિનાથી પ્રોબ્લેમમાં મુકાઈ શકો છો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.